નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજની માહિતી. મિત્રો, મહીસાગર જિલ્લામાં આજે કમકમાર અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં પૂરપાટ વેગે આવતી બોલેરો અને બાઇક વચ્ચે જોરદાર ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકના પૂરચે પૂરચા ઉઠી ગયા હતા, જ્યારે પતિ પત્નીના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે રોડ પર ભંગાયેલા બાળકનું સારવાર દરમિયાન હોસ્પિટલમાં જ મોત થયું હતું. મહીસાગર જિલ્લામાં આજે કમકમાર અકસ્માત સર્જાયો હતો. ખાનપુર તાલુકાના પાંદરવાડાથી લંબોર તરફ જવાના માર્ગ પર આ અકસ્માતની ઘટના ઘટી હતી. મિત્રો, જેમાં બાઇક પર પતિ પત્ની અને બાળક જઈ રહ્યા હતા. એ દરમિયાન સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલી બોલેરો બાઇક સાથે ખડાખડ અથડાઈ હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક રોડની સાઈડ પર પણ જઈ પડી હતી. મિત્રો, રાજ્યમાં અવારનવાર રોડની અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. રાજ્યમાં અમદાવાદ શહેરમાંથી એક ગંભીર ઘટનાઓ સામે આવી રહી છે. મિત્રો, તારીખ અઢાર મેના રોજ સાડા દસ વાગ્યાની આસપાસ સવારે આસપાસ આ ઘટના બની હતી. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.